કર્મ અને અકર્મ વિષયે કહેતા, જે મનુષ્યનું ચિત્ત પરમ શુદ્ધ હોય છે તે સ્વાભાવિક રીતે જ નૈષ્કર્મ્ય સિદ્ધિ પ્રાપ્ત કરે છે. એવું થાય છે ત્યારે એ પ્રયત્ન કરે તો પણ કર્મ આચરી શકતો નથી. ઈશ્વર પણ એને કર્મ પ્રવૃત્ત થવા દેતો નથી. દાખલા તરીકે, જ્યારે નવવધુ માતા બનવાની હોય ત્યારે એને ઉત્તરોત્તર ઓછું ને ઓછું કામ સોંપાય છે અને જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તો એ ઘરકામ સમૂળગું છોડી દે છે અને પોતાના બાળકની સંભાળ લેવામાં જ ગૂંથાઈ જાય છે. પરંતુ સામાન્ય મનુષ્યએ તો ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને નિર્લેપ ભાવે પોતાનું કર્તવ્ય કર્યે જવાનું છે. દાખલા તરીકે, ઘરની દાસી પોતાના શેઠના ઘરનું બધું કાર્ય કરતી હોય છે, પરંતુ મનમાં તો એ જાણે છે કે મારું ઘર તો બીજું જ છે. કર્મયોગ એનું નામ. મતલબ કે દરેક મનુષ્યએ યથાશક્તિ પ્રભુનું નામ લેવું, તેનું ધ્યાન ધરવું અને સાથે સાથે અનાસક્ત ભાવે રોજબરોજના કાર્યો કર્યે જવા.